મમ્મીને બોલાવજે પેલા તું.
મમ્મી બોલાય મમ્મી માટે.
આજે તો લેફ્ટ રાઈટ લેવાઈ ગઈ મારી. ચાર પાંચ જગ્યાએ ગાડી ઊભી રાખવી પડી. મારું મન જોડે બજાર કેમ ભરાઈ રહ્યા બેટા? તુજે બધી તાઈ શું માસી યારી સંતરો હ.
તમારું થોડી જ ન ખબર. બસ બસ.
કોથમીર તો પાછળથી ના નાખવાની. મોર્નિંગ, કેવું ચાલે છે? કેમ બોલતા નથી? ઠંડી આજે ઓછી છે.
મેં બોલું જ નહીં.
કેમ પણ કેમ બોલવું નથી?
નહીં.
રિસાઈ ગયા ભાઈ?
બસ નહીં બોલું.
એ બોલી. ઉત્તરાયણ આવે છે, હોમી ઉત્તરાયણ. બોલ બોલ, હોમી ઉત્તરાયણ. એ બોલી, હજુ બોલતી નહીં.
શું બોલું ને એવું બોલું કહો. જય માતાજી.
Good morning.
Good morning.
લપકા. આ રોજનું અમારા બગલા જોડે સેટિંગ હજુ. લે ભાઈ, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. અમારા મિત્ર છે બગલાભાઈ, ખાસ પરમ મિત્ર છે બગલાભાઈ અમારા. હા, બીજા ભાઈ આવું તો આલી એમને. લો, તમે આવી જાઓ. જય માતાજી મિત્રો, Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલ લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને નવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. મિત્રો, આજે મારો ખાસ પરમ મિત્ર જેવો બગલાભાઈ, અમારા બેની દોસ્તી પાક્કી છે અને રોજ સવાર સાંજે રોટલી મળી જાય છે. માછલી નહીં ખાતા પણ આવું બધું ખાઈ જાય. ઓબામાં મોર આવવાની તૈયારી થઈ ગઈ છે ને, જુઓ. એટલો બધો સામાન આવ્યો ને દાબેલીનો, જુઓ. લે, આ બે લઈ જજે પેલા તું. તને નહીં ફાવ ઉપાડતા બેટા. તાર મમ્મીને બોલાય.
મમ્મી તો આ બેન મમ્મી બોલાય મમ્મી માટે બધું.
તાર મમ્મીને બોલાવજે પેલા તું.
આરતી લેવાના આવી વસ્તુ તું આરાધ્યાથી ઉપડે.
ભાવ તો ઉપડો ને આરાધ્યાથી.
પાવ ઉપડે. બે ટપો કરે તાણા લે. આજે તો લેફ્ટ રાઈટ લેવાઈ ગઈ મારી. 4-5 જગ્યાએ ગાડી ઊભી રાખવી પડી. મારું મન જોડે બજારમાં. આ દાબેલીનો મસાલો તો મારા સાચું કહું, એના કરતાં તૈયાર દાબેલી ખાઈ લેવી સારી, પણ આ જપા ખોટી.
એ આરવને કહેવાનું, આરવને કહે કે તારા દાબેલી ખાવી ને.
જો આ બધું લઈને આવે એટલામાં તો હો
એ આરવને કહેવાનું, આરવને કહેવાનું.
એક્ટિવા હોય તો ચાલે. આરતી દાડમને હારું પેલું બધું મળી ગયું એક જગ્યાએ. તો તમે બજારમાં જો તો ખબર પડે.
કાલે
શું કરે તું કે
લસણ,
તમારે દાબેલી ખાવાનું નહીં, તારું ખાશો મમ્મી તમે? હે મમ્મી,
બાજરીના રોટલા.
તમારા પાસે અલગ હતો. આ જબરું લે. કઈ લીધા
મેં કાપી દીધું.
આને બાફ્યું.
ચમું થયું જીવ આરામનું તારું થયું.
વચ્ચે જગા તો ને જીવ નહીં પપ્પા. વચ્ચે ચગા તો વચ્ચે પતંગ નહીં આમ નરસી ફેંકી માર દોરી ઉપર.
ચો જ્યાં પતંગ, ચો જ્યાં બધા.
એ આરો, એ આરો, ઓમ કરીને હું સેવા કાપી આમ આમ ટાઈટ પકડી.
નહીં,
તારું હાલ જ ગયું આરામ
આમ મારા બેટા
જીવ નહીં પપ્પા.
કપાઈ ગયો આરામનો પતંગ.
એટલે કપાઈ નહીં ગયો યાર, માં પતંગ
તો હું ખોટું બોલવાનું
તમારે મારી તો અંદર
કપાઈ નહીં ગયો અમિત કાકા, મેં લપટાઈ દીધું.
મને એનો પતંગ વચ્ચે નાખ્યો મારી દોરી ઉપર.
એ જો હું પતંગ ચગાવું.
જો.
એ આવી ગયો પતંગ.
જો હું પતંગ ચગાવી દીધું.
અંદર દોરીના ગુંચેડા કોઈ ગુંચેડા ના કહો.
ગુંચળા બધું ગુંચળા ગુંચળા થઈ ગયું કાપે.
હું રહી ગયો, હું રહી ગયો.
લગારે વાગ ઉપર
લે આવા નીચે આડો.
ધીસ પતંગ
This is ટોળા. It is purple.
Purple લાગે તને.
ઓ જેવું પર્પલ જ છે રહ્યું છે.
હવે એવી દોરી ના વેટવાની ચાલે.
તો નહીં.
કેમ ભરી રહ્યા બેટા પક્ષ તુજે બધી. ચલો હવે નીચે આડો. इसमें मैं क्या કરું? ઓછા હોય તો આલવું તો પડે. બટાકું બાફેલું તો ખાવાનું જ છે, ગમે તે ઓછું ને એનું યાર લાવડા ગમે તે.
કહું તો ના મળે તો ના મળે.
સારું હેડ. તાઈ શું માસી યારી ચોથી લાઈ ગોકાગઢ જયેશ કુમારે મોકલાયા.
ચંદ્રો જસકુમાર મોકલાયો.
ઓકે, બહુ મોટો સંતરો પણ સરસ. લ્યો, પાકેલો કાચો એવું સારું સારું.
ઓ પાકી રહું, જ્યુસ કાઢવાનું જ્યુસ.
તુલસીભાઈ ભાનુશાલી.
પુષ્પરાણી.
કેટલા આવ્યો?
બનાવો.
દાબેલીનો મસાલો તૈયાર થાય છે.
તમે બનાવું.
હા, એક તો ખાવું તો પડે કહેવાય તો.
વો. એ કશો વાંધો નહીં, મારો બધો તે તારે એક એક લઈ લો એટલે.
દાબેલીનો મસાલો તૈયાર છે. દાડમ ઓછી પડી થોડી, મસાલો ઓછો. પપ્પા ને મમ્મી ખાય બાજરી રોટલા
બધું બધું ખાસી. જે આવે ને પેલો કચ્છનો ખંડ પ્રખ્યાત.
ગરમ.
ચાલુ એટલે ગેસ બંધ કરી દીધો મેં.
તો પછી એ તો કહું તાર ગેસ બંધ.
તમારી એટલે કોથમીર.
હમ.
ડિમ્પલ કોથમી છે મારા. હજી દાડમ ઓછી હે.
દાડમ તો ના, દાડમ તો અમે પેલી એવી થઈ જાવ.
હા, પાછળથી નાખવાની, બહાર જ રાખવાની.
બારમાં બાર ચોક. પેલું તીખું કરું.
મને ના ખબર પડે મમ દાબેલીમાં.
મસાલો પા તીખો જ નહીં મસાલો. થોડી ભી હાલ. નોખ નોખ. મરચું નોખું લીલું આ હુકું.
ના, બહુ તીખી તો કોઈ પડે.
મસાલાનો ટેસ્ટ આવે છે.
ગરમ થયો મસાલો.
બસ, થોડી જ નો ખબર.
તમારું.
બસ બસ.
કોથમીર તો પાછળથી ના નાખવાની.
હવે બંધ જ કરવું છે.
મિક્સ કરી દીધું
ચોટવા માંડ્યા ચોટવા.
તો ધીમો કરી દે, બંધ કરી દીધો ગેસ.
લેડો પાવ કાપી દો.
પાવ રેડી છે.
રેડી નહીં, એટલે કરવાનો. પાવ વધારે.
શેકવાનું નહીં, વધારે જ પડવાનો. બે ભલા આવ્યો હું તો. તું કહેતી હતી એક પડી રે પેકેટ, શું કરશો?
મસાલો થોડો જો.
પાછું હાલ દેવાનું?
બહુ ચાલે.
પાછું કોઈ ના લે, હું હાલવાની છું. મસાલો તીખો મારું મોનો.
આરતી જો. બહુ તીખો નાખો.
સહેજ જ પલાળો વધારે.
તીખો લે, તો તીખું કરે હજી ફરતી.
પછી તો ખાઈએ ને એટલે અંગાત ના.
આના માટે પોણી મેલી હતી. લાજવાબ.
આ મસ્ત, આ બધા નાખો ત્યાં.
તે નોખો જ નોખ. તે પણ નહીં લાગતું તીખું?
આ રહ્યો ને.
તીખો.
પેલા લીલા ટેટા નહીં આવતા? લીલા ટેટા.
એને તીખું નહીં લાગતું?
બરોબર.
મસાલો અમે બનો લીલા ટેટામાં.
તે બટાકો એટલો આવું તો જો.
લીલા ટેટા આવે ને ટીચી દેવાના ખોણી મને આર્યું નાખીને ખાવાનું જોરદાર લાગે.
એમાં એને મસાલો આવે.
ઈમોય બનાવ ના હોય લીલા
એના જેવો જ હોય એમ સ્વાદ.
અમે તો વાતની ખબર નહીં, પણ લીલા ટેટાની ચટણી મોય એરી નોખવાની.
હાર. હા. બરાબર.
ચટણી.
કચુંબર જેવું બનાવીને ખાવાનું. પેલા મેં ખાતા. એમને મરચું મીઠું નાખીને ટેટા ટીચી તો મસ્ત આવું ટેસ્ટ આવે.
પણ શું છે પેલી
આવું મને જો આવડે તમારે શીખો.
ખજૂર બનાવે એટલે જો ટાઈમ છે.
થઈ ગયું લે ગરમ પણ.
અલી આવું બોલ્યું.
મમ્મી જાણો બનાવશે.
ચપ્પલ આયા નહીં જોયા લાયા.
જયેશ કુમારે મોકલાયો સંતરા.
લા, આ કેવું કરવાનું આને?
બીજો જેવો લાગે ને.
બીજોરું હશે અને માસી કે સંતરું બીજોરું જ હશે આ રહ્યું.
ના ના, સંતરો લે.
જયેશ કુમાર એક વખત લાઈન રસ નતો કાઢ્યો.
આવડો મોટો બીજો ના હોય.
આપણે આ એક લેબુ આવડું આવ્યું અત્યારે પાસ્તર કાઢજો રસ ખબર પડે.
પાણી ગરમ નતું કરવાનું પેલા.
પેલું અભી તો એક વખત રસ કાઢે કાઢી બધું લાવીને એક વખત કર્યું કર્યું. રોટલા કરી ના. સોના કેરો સમર.
પાવ રેડી. એક બાજુ ચટણી તૈયાર થાય.
ત્યાં દાબેલી બનતી હોય.
આરવને બનાવવા આવી જો આરવ આનો મેન સૂત્રધાર હે રહ્યો, એના કહેવાથી જ થાય. આવું ના ચાલે આરવ, આવું થઈ ગયું.
મસાલા એવું ચાલે જે જલે જલે બનતા હાલ હાલ બધું અગદી કરવાનું.
આરું ગોનો ડબો લાવજે.
એક વખત તો
અરે પાવ તમે કયા દાબેલી નો નહીં અમિત.
દાબેલી નો પેલો તો હાવ ને એનો હતો નથી.
ના, તેરે જોવાય પાવ તમારે
એ તો હાવ ને એનો હતો લ્યા.
ભાજીનો.
એવું હતું, પાવ તો બધા એક જ
છે. ના, પાવ બી નો અલગ આવ.
બરોબર, દાબેલી મોટો જ જુઓ.
ચોય મોટો ને તમને કીધું તું દાબેલી માટે આ તો.
દાબેલીનો એમને આજ કીધો હતો.
આ ના.
મસાલો ઓછો નહીં પડે મમ્મી, આ મસાલો ઓછો નહીં પડે.
હા, રજા આલે મને એમ નહીં ભાઈ હો.
કશો વાંધો નહીં, જે હોય ખાવાનું.
આ ભાઈ હું થાય એકલું પાવ ખાવાનું થાય.
હું એ રોટલા નહીં ખાઉં.
વીરુ, તાર દાબેલી ખાવાની?
ઓવા.
તને ચો ભાવ?
લાવા.
વીરુ ચો ભાવ લે?
આવું કર્યું.
વીરુ ઓછી ભાવ.
વીરુન પાવ વધારે ભાવ.
હા, ત્યાં વધારે ભાવ દાબેલી હતું.
આજે તો ખાવા નહીં કશું.
હે હે.
ખીચડી ખાવાની આવે.
ડોક્ટર ના પાડી.
હા, તે ના પાડી હો, તો નહીં ખાવાનું આપણે, કશો વાંધો નહીં.
ડોક્ટર ના પાડી.
કે દે વાંધો નહીં.
તું આગો જા કાકા, રોટલા કરે પાછળ જતો રહેજે.
આરામ આવું કા કરું બકા જાક.
તું બી માગો જતો બેસી જાઓ.
વીરુ વીરુ
ફાઇટ લઈ જાઓ.
આ શું કરે તું?
એ પગમ ના આવે.
મમ્મી, મારી એક દાડો વગરની બનાવે.
દાદા વગરની.
મારા મમ્મી ખબર પડી મસાલો ખૂટવા નહીં, માં ખબર પડી ગઈ. પાવ પડી એટલે આમ પૂછે મસાલો.
ના ખૂટો લે.
મમ્મી,
જો કેટલો રસ છે દાબેલીમાં, વીરુનો, આરવનો અને
દાબેલી તો બરોબર.
આરાનો વધારે.
આધુ.
ભણતા ભણતા આવી જાય. હવે તો જા એ પેલી બે શેકાશે ને તને જ બોલાય પેલો.
જા બેટા,
ભરાઈ જાય, રવા દે એટલે.
દૂરી જો ના પડે.
પાવ ના ખાય એકલું આરવ.
કાચું ખાય બાજુ. આ બે ત્રણ
કાચું ના ખાય, શેખો.
આપણો વિડીયો ખબર હે આરવ?
શેક્યા તો છોકરો બે ખાવા.
મમ્મી પપ્પા રોટલા ખાશે, અમે દાબેલી ખાઈશું. મિક્સ
ભરજે મસાલો વધારે.
હા.
એ વીરુ,
રીલ તારા પાયા એટલો વધારે બે લખ ભરાશે.
વીરુ.
અયોધ્યા.
રેડી.
નાખી કયું કરતો હતો?
એ લઈ લેજે ભાજી, તો કાચું લઈ લે.
ખાવા દેવા તો નહીં હો, ખાતો હવે.
પણ આ થઈ જઈ પણ દાબેલી.
લે
બિચારા આવું કરે.
જોયું.
લે યાર, હોય જ ખા બેટા.
ના પડે.
દાદા, જોવું નહીં આપણે.
ચેક કરજે વીર.
આવશે આવશે આપણે.
અને આ બધું લેવા નહીં, સેવ ને બધું ચોટાડ દે.
નહીં લેવું.
નહીં લેવું, ચોટાડી પણ હરખી ચોટતી નહીં.
પેલું આ કરે ના મજા આવી.
હા, મજા આવી.
ખાલી નોમનું
ના ના, મજા આવી યાર.
ખાટું ખાટું કરીને ઊભા થઈ ગયા.
થોડી ખાટી લાગી મને તો.
હમો ચોકન ખાટું લાગ્યું.
સોસ ગળ્યો કરવાનો હતો, ગળ્યો કરવાનો હતો.
એ તો એવો જ આવે.
ચાલે હવે, મજા આવી જાય. દાબેલી ખાવાની મજા આવી મિત્રો. બાજરી રોટલો ખાવો પડશે મારે તો ફરીથી, અને દૂધ પીવું પડશે. લાવડા
અસલ ખોરાક આપણે બે જાઓ.
આના વગર કોઈ નહીં.
અસલ ખોરાક વગર બે જાઓ.
ફિરકી આવી ગઈ છે, એના ફુવા જયેશ ફુવાએ મોકલાવી છે.
અહીં તો એક જ આવી.
ફ્રી લાગે છે, ફ્રી, પૈસા આપવા નથી.
અહીં તો એક જ આવી.
આરામ હીરું, સાચી વાત ને? ફ્રી સેવા. આ બાસથી ખોલ ને પણ.
નહીં, એ બાજથી સર.
જકાસ. અરે યાર,
તૂટી પપ્પા હોયથી.
ખોલ ને, એવું કર્યા આગળ. હા, જોઈ લો હવે આરામની જકાસ ફિરકી. કેટલા વાર?
વાંચો.
2000 વાર લાગે હે.
હવે 2000 જ લખીને પણ.
ચો લખ્યું 2000?
ઉભો જોયા.
જકાસ.
આરવે આરવે, આટલે દબાવ ને, આટલા આટલા. એ ખબર આવે, આટલા દબાઈ એટલે આમ ફરે.
તે તો હરખી ખાધી ના.
મજા આવી પણ ખાવાની નહીં આર્યન?
આય.
લઈ લઈને એમાં ધરેલી.
આર્યન, કેવી બની દાબેલી? આર્યનને ખબર પડી છે. આર્યન, આ તમારે કાલ બનાવવાની? હા, રેડ.
કાચું હું તો આખા આમી બાબા ખાઈ જવા. આમી બાબા કોઈ દાબેલી ખાય, કોઈ સેવ ખાય, સેવ.
હવે તો છે.
મમ્મી, મમ્મી, જલેબી.
આ રોજ બોલો.
હું
રોમનું.
રામ રાધનપુર ચોકડી બાજુ આયા.
ઈ ઘણી લેવું કરેલું હોય.
આપણા ઘેર નતો એ પેલી ગાડી હમણાં,
હમ.
એટલે બધા સોસાયટીમાં ફરે બધા.
એમ્બ્યુલન્સ.
રામ રામનો જય થાય, જયકાર બોલાવે. દાન ને આલવું હોય તો હાલ, એવું હોય ખબર નહીં પછી હો.
કાલ તો કોક સમૂહ આરતીને ચડાવવા બોલતા, સમૂહ આરતીમાં ચડાવવા હોય.
કોની સમૂહથી
એ સંભળાતું થયું.
એટલે બધા કોઈ વ્યક્તિગત પૈસા ના હાલે, પણ હું સમૂહમાં લખાઈ દે, જેને જે આલવું હોય દાન હાલ દે.
આજે જોરદાર દાબેલી બનાવી હતી આરતી.
જો ઠંડી નહીં પણ વાયરો જો એટલે પણ થોડું લાગે, નકર ઠંડી આમ એવી નહીં.
મજા આવી ખાવાની. હા, ઠંડી તો હું નહીં, વાદળો જતો રહ્યો.
ઓમ જઈએ એટલે જ આપણે બધા, કારણ કે પવન આવે, વાયરો હોય ને એટલે.
ઉત્તરાયણ આવી આરતી,
કેટલી વખત તમે કે કે કરો ઉતરણ આવી ઉતરણ ઉતરણ આવશે ને ઉતરણ જતું રહે.
કેવું તો પડે નહીં, ઉત્તરાયણ આવી.
તમે એવું એક પતંગ એ નહીં ચગાવો.
હા, હું નહીં ચગાવતો બધા.
તામ પછી જવાનું પિંકીબેન ના ઘેર.